Hello guys, welcome to another vlog અને ગુડ મોર્નિંગ. તો અત્યારે જઈએ કોલેજ, કેમ કે શનિવાર અને રવિવાર આજે બે દિવસ રજા. પણ રિઝલ્ટ મેં તમને કાલે કીધું હતું કે મિડ એક્ઝામનું રિઝલ્ટ આજે આવશે, તો વાલીને બોલાય હંગાતે, તો સાથે બોલાય વાલીને. તો અમે હું અને પપ્પા જઈએ કોલેજ અને આગળ શું થાય એ તમે જોતા રહેજો વ્લોગમાં. હું તમને બધી ડિટેલ આપી અને કેટલા માર્ક્સ આવીને એ બધું બતાવે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. અત્યારે તો ફિલહાલ જઈએ કોલેજ અને મમ્મી અત્યારે કામ કરે, તો હવે નીકળીએ. ગાઈસ, ઘર પહોંચી તો પહોંચી જઈએ. હવે કોલેજમાં ઉતારાશે કે નહીં વિડીયો એ હું તમને વગર કોલેજમાં તો નહીં ઉતારે વિડીયો, તો હવે કોલેજથી છૂટી મળે ને તમને ડિટેલ આપું કે હું કીધું ને. તો હવે મળીએ કોલેજથી.
Few moments later.
તો ગાઈસ, અત્યારે કોલેજથી નીકળી જઈએ અને અત્યારે ઘર પાંચે જઈએ હું અને પપ્પા. અને માર્ક્સ તો સારા જ આવ્યા અને બે સબ્જેક્ટમાં થોડાક ઓછા હતા, તો એમાં તૈયારી કરવાની જરૂર હે. બાકી બીજું રિઝલ્ટ તો કમ્પ્લીટ જ આવ્યું સારું. અને પપ્પાએ કહેતા હતા કે થોડીક વધુ મહેનત કરવાની બે સબ્જેક્ટમાં, તો હવે કરીશું એમાં પણ એડીસી અને ઇંગ્લિશમાં. અને અત્યારે ઘરે જઈએ, તો હવે મળીએ.
One hour later.
Guys, અત્યારે ઘરે આવી જઈ હું અને પપ્પા, અને મમ્મી અત્યારે જમવા બનાવીને આજે બચી ગયું, કેમ કે થોડુંક રિઝલ્ટ સારું આવ્યું હતું અને પહેલી મિડ એક્ઝામ હતી તો ના ના કે માર પડે.
બચી ગયા આખન.
અને વ્લોગ બનાવીએ નાખો, પણ આજે રહી ગયું. હવે બીજી મિડ એક્ઝામ આવશે તો એમાં થોડીક વધારે મહેનત કરે. અને અત્યારે તો જમવા બેસીએ. તો ગાઈસ, અત્યારે જમી લીધું અને હવે મમ્મી કામ કરે અને હું હવે સૂઈ જાય. તો હવે સીધા સાંજે મળીએ.
Four hours later.
તો ગાઈસ, અત્યારે સાંજ પડી અને દૂધ લેવાની જવાનું, તો અત્યારે જઈએ ગામમાં અને તમને પબ્લિક બતાવીએ, કેમ કે થોડુંક વ્લોગ એ લોબો થાય અને આજે કશું એટલું બધું બતાવી નહીં ટોટલી. તો હવે હું અને બિટ્ટુ જઈએ બે જણા. હા રે બિટ્ટુ. તો ગાઈસ, અત્યારે હું રણછોડરાય મંદિરે આવું અને તે દિવસ બંધ હતું મંદિર, તો અત્યારે ચાલુ હતું. હું તમને બતાવું કેવો ને અહીંયાનો સીન. તો ગાઈસ, આ રણછોડરાયનું મંદિર અને તે દિવસ બંધ હતું, તો અત્યારે જોઈ લો.
તો ગાઈસ, અત્યારે ઘરે આવી જઈએ ગામમાંથી અને મમ્મી જમવા બનાવે, તો હવે જમીન મળીએ. મમ્મી બનાવી શાકના રોટલી, તો હવે જમીન મળીએ.
Few moments later.
Guys, અત્યારે જમી લીધું અને હવે જઈએ બહાર તાપણી કરવા, એટલે સોસાયટીમાં જ છીએ પણ તમને બતાવીશું. તો અત્યારે જઈએ અને મળીએ.
One hour later.
તો ગાઈસ, અત્યારે ઘરે આવી ગયું તાપણી કરીને. તો આજે વ્લોગ આટલું જ રાખીએ. મળીએ કાલે એક નવા વ્લોગમાં. અને I hope આ વ્લોગ ગમે તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.